એના શબ્દો. એક ચક્કીને ચક્કો મૂંઝાઈ ગયા છે. એક ચક્કી ને ચક્કો મૂંઝાઈ ગયા છે. ચોખા ને મગના બે દાણા હતા ને, હવે ચાંચમાંથી એ પણ છીનવાઈ ગયા છે. એક ચક્કી ને ચક્કો મૂંઝાઈ ગયા છે. કોમ્પ્યુટર, મોબાઈલ, ટીવી છે સોંઘા, પણ એની રંધાઈ નહીં ખીચડી. ચક્કીને ચક્કાના જીવન પર ત્રાટકી છે મોંઘવારી નામે એક વીજળી. ફાઈવ સ્ટાર મોલના ફાફેલા જંગલમાં નાનકડા સપના ખોવાઈ ગયા છે. એક ચક્કીને ચક્કો મૂંઝાઈ ગયા છે. મિનરલ વોટરની સોરી મિનરલ વોટરથી તો સસ્તા છે આંસુ, ને મીઠી પણ લાગશે રસોઈ. ખાંડ માટે ટળવળતી કીડીઓ પાસે જઈ આટલું તો સમજાવો કોઈ. લાગે છે શેરડીના આખાએ વાઢને લુચ્ચા શિયાળિયાઓ ખાઈ ગયા છે. એક ચક્કી ને ચક્કો મૂંઝાઈ ગયા છે. ચક્કીને ચક્કો કહે, જુઓ સાહેબ, હવે બોલાતું કેમ નથી ચીચી? ચક્કી ને ચક્કો કહે, જુઓ સાહેબ, હવે બોલાતું કેમ નથી ચીચી? એવું તો શું છે આ કંઠમાં કે લાગે છે મારે ડંખ વીછી? હા, એવું જ છે. એક ચક્કો ને ચક્કી મૂંઝાઈ ગયા છે. અ, એ છેલ્લી કવિતા, પછી મારી વાત છે એ પૂરી.